માનનીય પોલીસ કમિશનર સાહેબ આવે, કલેક્ટર સાહેબ આવે, મેયર સાહેબ આવે ત્યાં સુધીમાં એસીપી બન્નો જોશી સાહેબને વિનંતી કરું કે આજે સરસ મજાનું એમનું પ્રેઝન્ટેશન તમને સૌ કોઈને બતાવશે.
એચ ચૌધરી સાહેબ, ક્રાઇમ એસીપી હર્ષદ પટેલ અને વેસ્ટ ઝોન એસીપી પીસી જોશી સાહેબ, એ ઉપરાંત સર્વે સિનિયર સિટીઝન્સ, આપ સર્વને મારા નમસ્કાર. હવે એકચ્યુઅલી જેમ જયેશભાઈ કહ્યું એમ આ પ્રેઝન્ટેશન ખરેખર રાજકોટ શહેરે જે સુરક્ષા સેતુ અંતર્ગત અલગ અલગ પ્રોગ્રામ્સ કરેલા છે એની માત્ર ઝલક છે. છેલ્લા 1-1.5 વર્ષથી જે આ સુરક્ષા સેતુ અંતર્ગત વિવિધ ડિપાર્ટમેન્ટ્સ અલગ અલગ પ્રોગ્રામનું એરેન્જ કરી રહ્યા છે, તેમાં રાજકોટ શહેર પોલીસે લોકભાગીદારીથી, લોકોના સુભગ સમન્વયથી ખૂબ સુંદર પ્રોગ્રામનું આયોજન કર્યું છે અને સુરક્ષા સેતુ, સેતુ શબ્દને સાર્થક કર્યો છે કે જેમાં અત્યાર સુધી પોલીસની ઇમેજ આપણે સામાન્ય રીતે બાળકોને ડરાવવા માટે કરી છે. બંદોબસ્તમાં અમે લોકો ઊભા હોય અને મમ્મી સાથે બાળક જતું હોય ત્યારે એવું કહેવામાં આવે કે જો આ આંટી ખીજાશે હો, તોફાન કરીશ તો.
આ ઇમેજ અમારી થોડી ઘણી બદલાય અને આપ સૌ અમારા મિત્ર બની રહો એના માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરેલું છે, જે 1-1.5 વર્ષના અંતે આપ સૌ પણ ભાગીદાર થયા હશો એમાં. આ પ્રોગ્રામોની વિશેષતા એ છે કે જેની અંદર કોઈ એક સમુદાય નહીં, કોઈ એક એજ ગ્રુપ નહીં, બાળક.
તાલીનો અવાજ જોરદાર. પોલીસ અધિક્ષક અને અત્યારે રાજ અધિક્ષક પણ કહી શકાય, સાફો પહેર્યો હોય ત્યારે ખૂબ સરસ સાહેબ સાફો લાગે છે.
अब तो हमें आगे बढ़ते हैं रहना, अब तो हमें।
હું માનનીય ડીસીપી ચૌધરી સાહેબ અત્રે ઉપસ્થિત છે. આજના પ્રસંગે બે શુભેચ્છાના બોલ, કારણ કે સુરક્ષા સોસાયટી અંતર્ગત આપે ખૂબ જહેમત ઉઠાવી છે, ત્યારે ડીસીપી ચૌધરી સાહેબ બે શબ્દ.
ઉપસ્થિત મંચસ્થ અધ્યક્ષ અને police commissioner Shri Mohan Jha sir, DCP zone 2 Manoj Ninama સાહેબ તથા અમારા કલીગ્સ એસીપી શ્રી, મંચસ્થ અન્ય આગેવાનો તથા અત્રે ઉપસ્થિત જેના કારણે આજે પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું છે એવા રાજકોટ શહેરના સિનિયર સિટીઝન્સ એવા સૌ નાગરિકો આ પ્રસંગે જે ઉપસ્થિત થયેલા છે સૌનું સ્વાગત કરું છું. ગુજરાત રાજ્યમાં સુરક્ષા સેતુ અંતર્ગત વિવિધ
કર્યું છે મોડર્ન કિચન, કે હાઇજેનિક જે આહાર છે બાળકોને મળી શકે. અને અમે કન્યા એકેડેમીમાં માનનીય શ્રી રક્ષાબેન બોડિયા સાથે ગયા હતા, પછી જાણવા મળ્યું કે ઘણી વખત તો છોકરાઓ બીજી વખત માંગે છે, ત્રીજી વખત માંગે છે. એટલું બધું સરસ જમવાનું જોવા જેવું છે. તમારા લોકોનો ટાઈમ હોય તો અહીંયા જોજો, શાસ્ત્રી મેદાન પાસે છે. એટલે એટલું બધું સરસ કામગીરી અહીંયા થઈ રહ્યા છે. હવે રાજકોટમાં આપ જોશો, કોઈ પણ જગ્યા આપણે રેસ કોર્સ ઉપર બેઠા હોઈએ તો ઘણા બધા જે માણસો છે એ બધા મોબાઈલ ઉપર વાત કરતા જાય. 10 વાગે તો પ્રોગ્રામ ચાલુ થાય, પછી પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન આવે કે સાહેબ માઇક વાગે છે. એટલે ઘણા બધા પ્રકારનો પ્રોબ્લેમ્સ છે. તો આજે જો ફ્રેન્ડ ઓફ પોલીસનો પ્રોગ્રામ છે, સૌથી પહેલાં તો આપને એ ઇમ્પાવર કરશે કે આપની વોઇસ જે છે પોલીસ પાસે વધારે સંભળાશે. અને આપને થકી જે ખાસ કરીને અત્યારે જે સોશિયલ ક્રાઇમ્સ છે, ડોમેસ્ટિક ક્રાઇમ્સ છે, સુસાઇડ્સ છે, જે ટ્રાફિકના નિયમો છે એનો પાલન નથી કરતા, આ તમામમાં આપના સાથ સહકારથી મને વિશ્વાસ છે. ઘણી વખત અત્યારે હું જોઉં છું કે અમારે અમુક મહિલા સારા કાર્યકરો છે ત્યાં રાજકોટ શહેરમાં. અત્યારે એ કાર્યકરોના પ્રયાસથી હું ઘણી વખત જોઉં છું કે જે ઘર ઘરના પ્રોબ્લેમ હોય એનો સુખદ સમાધાન આવી જાય છે. જે પરિવાર છે એ તૂટવાથી બચી જાય છે. બીજો એક આપણે જોઈએ કે જ્યારે પરિવાર તૂટે ત્યારે ઘરમાં ખરાબ બનાવ બને છે અથવા ગડબડ થાય છે. ઘણી વખત એવું થાય કે જે સિનિયર સિટીઝન્સ છે એનો એટીએમ કાર્ડ લઈને અથવા કે કંઈ બીજો એને મદદ કરવાનો બહાને એ કોઈ ક્રાઇમનો ભોગ બને છે. એટલે મારે ખ્યાલથી ઘણી વખત એવું થાય, હું અમદાવાદ શહેરમાં જોયું કે અમારે પડોશમાં એક બેન જતી હતી, એટલે કીધું કે બેન, ત્યાં બહુ પોલીસનો ચેકિંગ ચાલે છે, આ તમે જે છે તમારો જે ઘરનો છે તમે કાઢી લો. અને ઘરનો કાઢીને કીધું કે હા, તમે જે છે બધું વ્યવસ્થિત કરી લો, હું રાખું છું. અને એ ગહેનો લઈને જતા રહે. એટલે આપને જે સુરક્ષા પ્રત્યે આપને ઘણી વખત જે અત્યારે આપ જોવો છો કે રોડ ઉપર જે અકસ્માતો થાય છે રાજકોટ શહેરમાં, જ્યારે આપણે પોલીસનો ચેકિંગ કરીએ તો ઘણી વખત દારૂ પીને માણસો વાહન ચલાવતા હોય છે અને ઘણી વખત તો મોટા મોટા માણસો દારૂ પીને ગાડી ચલાવતા હોય છે. એટલે આપને કઈ રીતે એક એમનો કાયદાનો રક્ષણ થાય, માણસનો પોતાનો રક્ષણ થાય અને એક પરિવાર અને એથી આપને સમાજ અને રાષ્ટ્રનું રક્ષણ થાય, એમાંથી આપ જેવા અનુભવી માણસોનો જે સાથ સહકાર મળી શકે મારે ખ્યાલથી એ ખૂબ ઉપયોગી થશે. એ જ આશાથી આજે જે છે આ ફ્રેન્ડ ઓફ પોલીસનો પ્રોગ્રામ યોજવામાં આવેલ છે. માન્ય શ્રી રક્ષાબંધન જણાવતા મને આનંદ થાય છે કે ગુજરાત રાજ્યમાં પહેલી વખત 1400 જેટલા જે ભાઈ બહેનોને, સિનિયર સિટીઝન્સને અત્યારે આપણે ફ્રેન્ડ ઓફ પોલીસ બનાવીએ છીએ. અને રાજકોટ શહેરમાં ઘણા બધા જે છે નાગરિકો જે છે એમને મારે ફ્રેન્ડ ઓફ પોલીસ બનાવવું છે, જેથી એક પરસ્પર સહયોગ અને પરસ્પર સંવાદથી રાજકોટ શહેરની કાયદા વ્યવસ્થાને ગુજરાતમાં સૌથી અવ્વલ દરજ્જે પહોંચાડી શકીએ. ધન્યવાદ. ભારત માતા કી જય.
રાજકોટના પ્રથમ નાગરિકનું સન્માન થાય છે, એ પણ આજે પોલીસ મિત્રના નારી શ્રેષ્ઠ નારીઓનું સન્માન કરે છે. એસીપી સાહેબ ડોલીબેન રાજકોટનું ગૌરવ અપાવનાર એવા રાષ્ટ્રપતિ ચંદ્રકમાં જેનું નામ સિલેક્શન થયું છે 15 ઓગસ્ટે એવોર્ડ જેમને મળ્યો છે એ 4 પોલીસ જવાનોમાં એક અમારા ડૉક્ટર KLN Rao સાહેબ હતા. રાવ સાહેબ આજે તાલીમમાં છે એટલે એમનું પેન્ડિંગ રાખીએ છીએ, પણ અમે તાલી પાડીને સહર્ષ બિરદાવીએ છીએ. એવો બોલબાલા ટ્રસ્ટના ટ્રસ્ટી જ છે. બીજા 3 જવાનો અત્યારે હાજર છે. હું વિનંતી કરું એ જવાનને પોતાનું નામ બોલે. સૌપ્રથમ મેયર સાહેબ એને સન્માન કરશે, શાલ ઓઢાડશે, મૂર્તિ આપશે, બુકે આપશે. મહેશભાઈ જગજીવનભાઈ જાની, મંચસ્થ પધારે. તેઓએ 25 વર્ષ દરમિયાન 500થી વધુ એવોર્ડ મળ્યા છે, પોલીસના ઇનામો મળ્યા છે. લાંબા સમયથી ફરાર ગુનેગારોને ઘણાને ગોતી કાઢ્યા છે. વણ શોધાયેલા ગુનેગારોને એઓએ ખૂન, લૂંટ, ધાડ નિકાલ કરવામાં રાજકોટમાં બિનકાયદેસર રહેતા પાકિસ્તાનીઓ ગુનેગારોને પણ પકડ્યા છે અને એ બદલ એને ગુજરાત સરકારે રાષ્ટ્રપતિ એવોર્ડમાં ભારત સરકારે એમનું સન્માન કર્યું છે. માનનીય મેયર સાહેબ, માનનીય પોલીસ કમિશનર સાહેબ શાલ ઓઢાડે છે અને મૂર્તિ અર્પણ કરે છે. તારી મહેબૂબભાઈ દાદુભાઈ મોગલને વિનંતી કરું, તેઓ પણ મંચસ્થ પધારે. એમને પણ આખી ટીમ, મેયર સાહેબ, પોલીસ કમિશનર, ડીસીપી, એસીપી સૌ કોઈ સાથે મળી એસઆરપી મહિલાઓને પણ તાલીમ આપવામાં એમની ભૂમિકા ખૂબ મોટી છે. 140 એને ઇનામો મળેલા છે અને અત્યારે માનનીય પોલીસ કમિશનર, મેયર સાહેબ, ડીસીપી ચૌધરી સાહેબ સૌ કોઈ એમનું સન્માન કરવા માટે વિનંતી છે. વિનંતી કરું કે અમારા મેયર સાહેબને, ડીસીપી ચૌધરી સાહેબ, નીનામા સાહેબ, પોલીસ કમિશનર સાહેબ સૌ કોઈ આ કાર્યક્રમમાં જોડાય. સૌ પ્રથમ મેયર સાહેબ એને શાલ ઓઢાડશે. તાલીનો ગડગડાટ જોરદાર ત્રણે ત્રણ ઓફિસરો માટે. ત્યારબાદ જીતેન્દ્રભાઈ ભાસ્કરભાઈ ખૂબ સારું કામ કરે છે, મેયર સાહેબ એમને કાર્ડ ઓઢાડે છે. ત્યારબાદ જીતેન્દ્રભાઈ વ્યાસને માનનીય પોલીસ કમિશનર સાહેબ કાર્ડ પહેરાવશે. ત્યારબાદ રમેશભાઈ ઠકરાર, આ બાજુથી માનનીય રમેશભાઈ ઠકરારને માનનીય, વાહ સાહેબ, સિનિયર સિટીઝન પોલીસ મિત્ર બની ગયા સાહેબ, આટલો ફરક પડ્યો સાહેબ, જોઈ લ્યો સાહેબ, એન્જિનિયર છે પોતે અને યુવાન છે એની ખાતરી આપે છે. ખાસ કરી રમેશભાઈ ઠકરાર, તેઓ કસ્ટમ ઇન્સ્પેક્ટર હતા અને અત્યારે મેયર સાહેબ એમને ઓઢાડી રહ્યા છે, સાલ કાર્ડ પહેરાવી રહ્યા છે. ત્યારબાદ જયવંતભાઈ ચોવટિયા માનનીય પોલીસ કમિશનર સાહેબના વરદ હસ્તે બેંક ઓફિસર હતા અને અત્યારે પોલીસ મિત્ર બન્યા છે, તેઓ બેંકમાં મેનેજર હતા. ત્યારબાદ પ્રફુલભાઈ દાવડા એલઆઈસીમાં ચીફ હતા અને અત્યારે પોલીસ મિત્ર બનવા જઈ રહ્યા છે. ખૂબ એલઆઈસી મેયર સાહેબને વિનંતી કરું કે સાહેબ આપ કાર્ડ પહેરાવીને પોલીસ મિત્ર બનાવો. હું અરવિંદભાઈ હોરા, જેઓ બેંક મેનેજર હતા, માનનીય અરવિંદભાઈ હોરા ઝડપથી સ્ટેજ ઉપર આવશે, એમને પોલીસ કમિશનર સાહેબ કાર્ડ પહેરાવશે. એસ ઓફિસર મેયર સાહેબ કાર્ડ પહેરાવી રહ્યા છે. ત્યારબાદ કનૈયાલાલ કોટક અમારા પીઆરઓ કમિટીના ચીફ છે, ખૂબ મહેનત કરે છે, સારા છે, અરવિંદ હાજર છે, એમને મેયર સાહેબ અત્રે.
જન ગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. પંજાબ સિંધુ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગા, વિંધ્ય હિમાચલ યમુના ગંગા, ઉચ્છલ જલધિ તરંગા. તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે, ગાહે તવ જય ગાથા. જન ગણ.